જય ઠાકર મિત્રો. મિત્રો, 6 વર્ષની દીકરીએ કરી દંડવત યાત્રા એ તો તમને ખબર જ હશે. અને હવે એ દીકરી દ્વારકા પહોંચી ગઈ છે અને એ દીકરીએ કુલ કેટલા કિલોમીટર કાપ્યું તો એ 450 કિલોમીટરથી એ દીકરી દંડવત યાત્રા કરીને અમદાવાદથી દ્વારકા જઈ અને દ્વારકા જઈને આપણા ભગવાન શ્રી ઠાકરના પહેલાં તો દ્વારકાધીશના એણે દર્શન કર્યા અને પછી ત્યાં થોડો વિશ્રામ કર્યો અને પછી એક આહિરના ઘરે ગઈ અને ત્યાં જઈને આહિરના ઘરનું એણે દૂધ પીધું અને પછી ત્યાં થોડી વાર એ બેઠા અને આરામ કરી ત્યાં. અને દંડવત યાત્રા કરતાં લગભગ એક મહિના કરતાં વધારે દિવસ એને લાગ્યા. તો મિત્રો, તમે ઘણા બધા ભક્તોની વાતો તો સાંભળી હશે, ઘણા બધા ભક્તો તો હશે શ્રી કૃષ્ણના, પણ આ ઉંમરે જે રમતગમત કરવાનો ટાઈમ છે તે ઉંમરે આ દીકરી દંડવત યાત્રા કરીને દ્વારકા જાય છે. તો મિત્રો, છે ને આ એક અલગ જ વાત, કેમ કે આટલું સાહસ ક્યાંથી આવે અને એટલી ખબર પણ ના પડે છોકરીને, એટલી નાનીને કે દ્વારકા જવાય કે ના જવાય, દ્વારકા ક્યાં આવેલું છે, પણ તો પણ એ દ્વારકા દંડવત યાત્રા કરીને ગઈ. તો મિત્રો, તમને સારો વિડીયો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.